નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું સીએટી પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ પાંચની અંદર જ્ઞાન સેતુનું પેપરનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન સમજૂતી સાથે મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. પ્રશ્ન નંબર એક મિત્રો, બાર, પંદર અને અઢાર. તો અહીં પછી જે ખાલી જગ્યા આપી છે અને ચોવીસ છે, તો ખાલી જગ્યાની અંદર કઈ સંખ્યા આવશે? તો વિદ્યાર્થી મિત્રો અહીં પણ ત્રણનો ગાળો છે, અહીં પણ કેટલો ગાળો છે? ત્રણ. અને અહીં પણ કેટલો હોવો જોઈએ? ત્રણનો ગાળો કરીએ એટલે સાચો જવાબ આવે છે એકવીસ. સો અને દોઢસોની બરાબર વચ્ચે આવતી જે સંખ્યા છે તો કઈ હોય? તો પચીસ, એકસો પચીસ, બરાબર? સો, એકસો પચીસ અને દોઢસો. નીચેનામાંથી કઈ જોડીનો સરવાળો કરવાથી પાંચસો થાય છે? વિદ્યાર્થી મિત્રો એકદમ સહેલો જવાબ છે. તમે અહીં જોશો કે ત્રણસો એકવીસ અને એકસો બાણુંનો સરવાળો જે છે એ બંનેનો સરવાળો કરશો તો પાંચસોથી વધુ જવાબ મળે છે. બાકીના જે છે તેને પાંચસોથી ઓછો જવાબ મળશે, એટલે કે બધાનો પણ તમે સરવાળો કરવો હોય તો પણ કરી શકશો. પ્રશ્ન નંબર ચાર, બોતેર ટામેટા સમાન રીતે ત્રણ ટોપલીમાં વેચવામાં આવે તો દરેક ટોપલીમાં કેટલા જે છે તે સમાઈ શકે? તો વિદ્યાર્થી મિત્રો તમારે બોતેર ભાગ્યા જે છે તે ત્રણ કરવાના છે, એટલે તમને સીધો જવાબ મળી જશે કે ચોવીસ તરી બોતેર. તો સાચો જવાબ શું આવે છે? ચોવીસ. એક લાખની અંદર કેટલા હજાર જે છે તે વિદ્યાર્થી મિત્રો હોય છે? તો સો હજાર એટલે એક લાખ. અહીં આપણને તેર જેમ બાવન આપ્યા છે, બરાબર? તેર એકા તેરા, તેર દુ છવ્વીસ, વિદ્યાર્થી મિત્રો તેર ત્રી ઓગણચાલીસ અને તેર ચોક બાવન, એટલે તેર ગુણ્યા ચારના અંદર આપ્યા છે. એવી રીતે અહીં તમે સોળ જોશો, બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો સોળ એકા સોળ, સોળ દુ બત્રીસ, સોળ તરી અડતાલીસ અને સોળ ચોક ચોસઠ, એટલે સાચો જવાબ શું આવશે? સી આવશે. તો આવી રીતે પણ આપણને ઘડિયા આવડતા હશે તો પણ ખાસ કામ લાગશે. ઈ આપેલા મૂળાક્ષરની અંદર કાટખૂણ જે છે એ કાટખૂણની સંખ્યાઓ કેટલી છે? તો વિદ્યાર્થી મિત્રો ચાર કાટખૂણા આવેલા હોય છે. એકવીસ કિલોમીટર બરાબર કેટલા મીટર થાય? તો વિદ્યાર્થી મિત્રો એકવીસ હજાર મીટર જે છે તે થશે, એટલે કે એ ઓપ્શન જે છે તે જવાબ સાચો છે. ત્યાર પછી વાત કરીશું પ્રશ્ન નંબર નવ, વજનનું માપન કરવા માટેનો પ્રમાણિત એકમ કયો છે? તો વિદ્યાર્થી મિત્રો કિલોગ્રામ છે, સાચો જવાબ આવશે ડી. અહીં વિદ્યાર્થી મિત્રો એક સંખ્યા આપી છે અને પાંચમાની જે છે તેની સ્થાન કિંમત જોવાની છે, તો તમારે શું કરવાનું છે? એકમ, દશક, સો, હજાર અને દસ હજાર. તો આમાં દસ હજારની સ્થાન કિંમત જે છે તે દસની આપેલી છે, તો અહીં સાચો જવાબ શું આવશે? પચાસ હજાર આવશે, બરાબર છે. જે સંખ્યાને પાંચ વડે ભાગી શકાય તેવી સંખ્યા કઈ છે? તો આપણે અહીં શોધવાની છે. તો પચીસ પચાસ એકસો પચીસ, બરાબર છે. તો એકસો પચીસને પચીસ વડે એટલે કે પાંચ વડે ભાગી શકાશે.
એક રૂપિયો એ દસ રૂપિયાના કેટલામો ભાગ છે? તો વિદ્યાર્થી મિત્રો દસમો ભાગ થશે. પાંચ અંકની નાનામાં નાની સંખ્યામાંથી ચાર અંકની મોટામાં મોટી સંખ્યા બાદ કરવામાં આવે તો જવાબ આપણને કેટલો મળશે? દસ મળશે. એક સેન્ટીમીટર બરાબર કેટલા મિલીમીટર થશે? તો વિદ્યાર્થી મિત્રો દસ મિલીમીટર થશે. પ્રશ્ન નંબર પંદર, ચૌદ સેન્ટીમીટર લંબાઈ એટલે કે આવી રીતે એની જે લંબાઈ છે ચૌદ સેન્ટીમીટર છે અને તેની પહોળાઈ જે છે તે વિદ્યાર્થી મિત્રો કેટલા મીટર છે? નવ મીટર છે. તો આ જે પહોળાઈવાળા લંબચોરસ છે તેનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે. તો ક્ષેત્રફળ વિદ્યાર્થી મિત્રો કેટલા થશે? ચૌદ નવા એકસો છવ્વીસ. તો સાચો જવાબ આવે છે સી. અહીં આકૃતિ આપેલી છે અને આકૃતિ એબીસીડીમાં અલગ કઈ પડે છે? તો વિદ્યાર્થી મિત્રો તમને જોતા ખબર પડી જશે કે પેલી આકૃતિના ચાર ભાગ છે, બીના પણ ચાર ભાગ છે, સીના ચાર ભાગ છે, જ્યારે ડીના બે ભાગ છે. એટલે ડી આકૃતિ જે છે તે અહીં અલગ પડે છે. પ્રશ્ન નંબર સત્તર, ચાર આકૃતિમાંથી એક આકૃતિ અસમાન છે એટલે કે અલગ પડે છે, તો કઈ અલગ પડશે? તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણને જે આ દિલ આકારની છે એ ડી ઓપ્શન જે છે તે અલગ આકૃતિ પડે છે. ત્રીસ, છત્રીસ, નેવુંનો ગુસાઓ અને લસાઓ જે છે તેનો તફાવત જે છે તે વિદ્યાર્થી મિત્રો કેટલો થશે? તો આવશે એકસો ને ચુમ્મોતેર. સાડત્રીસનો સૌથી નાનો વિભાજક કયો છે? તો વિદ્યાર્થી મિત્રો એક છે એ સૌથી નાનો વિભાજક આવશે. દસ, ઓગણીસ, એકવીસ, બાવીસ અને અઠ્યાવીસની સરાસરી જે છે એ સરાસરી શોધવી હોય તો શું કરવું પડે? પાંચે સંખ્યાનો સરવાળો કરવાનો છે વિદ્યાર્થી મિત્રો, અને ભાગ્યા જે છે નીચે આપણે પાંચ મૂકીશું તો એની અંદર સાચો જવાબ આવે છે વીસ. એકથી સો સુધીની સંખ્યામાં એક અંક જે છે તે કેટલી વખત આવે છે? તો વિદ્યાર્થી મિત્રો એકવીસ વખત આવે છે. સંખ્યા અહીં આપણને આપેલી છે છ, ચાર, બે, એક અને જીરોને માત્ર એક વખત ઉપયોગમાં લઈ અને પાંચ અંકની સૌથી નાનામાં નાની સંખ્યા બનાવવી હોય તો નાનામાં નાની સંખ્યા જે છે તે વિદ્યાર્થી મિત્રો કઈ બનશે? તો દસ હજાર બસો છેતાલીસ એટલે કે ડી ઓપ્શન જે છે તે વિદ્યાર્થી મિત્રો સાચો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રેવીસ, ત્રીસ હજાર સાતસો ને છેતાલીસ સંખ્યામાં કયા અંકનું સ્થાનીય મૂલ્ય જે છે તે વિદ્યાર્થી મિત્રો સૌથી વધુ છે? તો ત્રણનું વધુ છે, તો એ જવાબ સાચો આવશે. પહેલી ચાર અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળો કરીએ તો કેટલો થાય? સત્તર થાય વિદ્યાર્થી મિત્રો. અક્ષરોને મૂળાક્ષરના ક્રમ પ્રમાણે ગોઠવો તો અહીં મોહન આપ્યું છે, તો વિદ્યાર્થી મિત્રો તમારે એ અક્ષરમાં જુઓ તો સૌથી પહેલા શું આવશે? એ આવે છે, પછી એચ આવશે, A H M N O એટલે કે સી જે છે તે સાચો જવાબ આપણો બને છે.
ત્યાર પછી વાત કરીશું અલગ પડતો શબ્દ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં કેરી, સફરજન, ચીકુ અને બટાટા છે. તો બટાકા જે છે એ કંદમૂળ છે અને બાકીના ત્રણ ફળ છે. મમ્મીના પપ્પાનો દીકરો, મમ્મીના પપ્પાનો દીકરો જે છે એ તમને શું થાય? તો તમે શું કહો છો? મામા. નાનું તો મોટું, એટલે વિરુદ્ધાર્થી શબ્દ આપ્યો છે. તો આકાશ તો ધરતી. તો એવી રીતે આપણે વિરોધી શબ્દ શોધીશું. અહીં આપણને આપેલી આકૃતિ છે, તેની આકૃતિની અંદર ત્રિકોણ શોધવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, એક, બે, ત્રણ અને ચાર, એવી રીતે પ્રથમ જે ત્રિકોણ છે એની અંદર સંખ્યા જે આપી છે તેને તમારે શું કરવાનું છે? લખી દેવાના છે અને પછી તેનો તમે સરવાળો કરશો એટલે જવાબ આપણને અહીં પાંચ જે ત્રિકોણ છે તે મળી જાય છે. બરાબર છે. આજે શુક્રવાર છે તો પાંચ દિવસ પછી જે છે તે કયો વાર આવે? તો બુધવાર આવશે, બરાબર ને? શનિ, રવિ, સોમ, મંગળ અને બુધ. પાંચસોમાંથી દોઢસો જેટલા બાદ કરતા બાકી સંખ્યા કઈ રહેશે? તો વિદ્યાર્થી મિત્રો, તમે જોતા જ ખબર પડી જશે કે ત્રણસો ને પચાસ જે છે તે રહેશે. ત્યાર પછી વાત કરીશું બત્રીસ, સડસઠ વત્તા, એટલે મિત્રો અહીં ખાલી જગ્યા છે, એની અંદર તમારે શું કરવાનું છે? ચોત્રીસ ઉમેરી દેવાના છે. ચોત્રીસ અને સડસઠ બંનેનો સરવાળો કરવાનો છે અને ત્યાર પછી એની અંદર તેત્રીસ ઉમેરશો એટલે સાચો જવાબ એકસો ચોત્રીસ આવી જાય છે. બે લીટર પાણી એટલે કેટલા મિલીલીટર પાણી થાય? તો વિદ્યાર્થી મિત્રો, બસો બે લીટર એટલે બસો જે છે તે મિલીલીટર અહીં છે, મિલીલીટર પાણી થશે. ત્યાર પછી આગળ વાત કરીશું વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર ચોત્રીસ, એક કિલોગ્રામનું પોણું એટલે કેટલા ગ્રામ થાય? તો વિદ્યાર્થી મિત્રો બસો ને પચાસ ગ્રામ હોય, બરાબર છે, એટલે આપણે એને કહીશું પોણું. પ્રશ્ન નંબર પાંત્રીસ, એક બગીચાની લંબાઈ પચાસ મીટર છે. સમજી લો આવી રીતે બગીચો છે તો અહીં પચાસ મીટર અને પહોળાઈ ચાલીસ મીટર છે, બરાબર છે. આવો એક બગીચો છે, તેના ફરતે વાળ બનાવવા માટે કેટલા મીટર તાર જોઈશે? તો અહીં પચાસ હોય તો વિદ્યાર્થી મિત્રો સામે પણ પચાસ હોય, પહોળાઈ ચાલીસ હોય તો અહીં પણ ચાલીસ હોય. હવે જો આપણે બધાનો જે છે તે સરવાળો કરીએ તો વિદ્યાર્થી મિત્રો આપણને અહીં સાચો જવાબ તમને મળી જ ગયો હશે. કેટલો થશે? તો પાંત્રીસની અંદર સાચો જવાબ આવે છે પચાસ અને પચાસ સો અને ચાલીસ અને ચાલીસ એકસો એંસી, એટલે કે ક જવાબ સાચો આવશે. ધોરણ પાંચમાં ગુજરાતી પાઠ્યપુસ્તક જે તમે ભણ્યા છો તેનું નામ શું હતું? કેકારવ હતું. સાચી જોડણી કઈ છે? તો વિદ્યાર્થી મિત્રો આવશે બ, ફરજિયાત જે છે એ સાચી જોડણી આપણી છે. પ્રશ્ન નંબર આડત્રીસ, અલ્પવિરામની નિશાની કઈ છે? તો અલ્પવિરામ એટલે વિદ્યાર્થી મિત્રો અહીં જોઈ શકો છો એ તમે ખાલી જગ્યા બોલાવો છો. તો મિત્રો ઓગણચાલીસમાં જવાબ આવે છે અહીં તમે કોને બોલાવો છો એટલે કે અ આવશે, બરાબર છે. આકાશનો સમાનાર્થી શબ્દ કયો નથી? તો વિદ્યાર્થી મિત્રો, આકાશ તો ધરા, એ એનો વિરોધી શબ્દ છે. અલગ પડતો શબ્દ તમારે શોધવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, કેરી, નારંગી, અનાનસ એ ત્રણે ફળ છે, જ્યારે મોગરો એ ફૂલ છે. તો ક જે છે તે શું છે? અલગ પડે છે. પ્રશ્ન નંબર બેતાલીસ, તમારી શાળાની આસપાસ ઉગી નીકળેલા ઘાસ કાપવા માટે શાની જરૂર પડશે? તો વિદ્યાર્થી મિત્રો, દાંતરડાની જરૂર પડશે. સૂરજ કઈ દિશામાં ઉગે છે? એકદમ સહેલો પ્રશ્ન છે, જવાબ મળી ગયો હશે, પૂર્વ. ટિકિટ વગર મુસાફરી કરાવતો વાહન કયો છે? તો વિદ્યાર્થી મિત્રો, મળી ગયું કે સાયકલ, જેની અંદર ટિકિટ લેવી પડતી નથી, આપણે જાતે ચલાવવાની હોય છે. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, કયા રોગને અટકાવવા માટે ટીમ્પા જે છે તે પીવડાવવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, પોલિયો જે છે એ પોલિયોને મટાડવા માટે અથવા તો અટકાવવા માટે ટીમ્પા પીવડાવવામાં આવે છે. ફોઈ શબ્દનું હિન્દી કહો તો ફોઈને હિન્દીમાં શું કહેવાય? બુઆ કહેવાય, બરાબર ને? ઉન્નીસ કો અંક મેં લીખીએ, તો ઉન્નીસ એને અંકમાં લખીએ તો શું થાય? ઓગણીસ થાય. અલગ પડતો શબ્દ કયો છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં ક એ એમ જે છે તે અલગ પડતો શબ્દ છે. એપલ, મેંગો, વોટરમેલોન જેવા શબ્દો આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, એની સાથે શું આવશે? ગ્રેપ્સ આવશે, એટલે કે દ્રાક્ષ આવશે, ફળોના નામ છે. પોટેટો, ઓનિયન ને જે મિત્રો છે એ શું આવશે? શાકભાજીમાં આવશે, એટલે એ આવે નહીં. એક પેન્સિલની કિંમત પાંચ રૂપિયા છે, તો આવી ચાર પેન્સિલની કિંમત કેટલા થાય? તો પાંચ ચોક કેટલા થાય? જવાબ મળી ગયો ડ, વીસ થાય. રસ્તામાં કાદવ હતો, ખાલી જગ્યા તેનો પગ લપસ્યો. તો વિદ્યાર્થી મિત્રો, રસ્તામાં કાદવ હતો તેથી તેનો પગ લપસ્યો. પ્રશ્ન નંબર બાવનની વાત કરીશું. શ્રી કૃષ્ણની સાચી માતા હતા, એ માતાનું નામ શું હતું? દેવકી હતું. હોશિયાર શબ્દનો અર્થ શું થાય? શું થાય વિદ્યાર્થી મિત્રો? હોશિયાર તો પાવરતું થાય. વિભુ શબ્દનો સમાનાર્થી શબ્દ શું થાય? તો વિભુ એટલે ભગવાન. આપણે કાવ્ય ભણ્યા એમાં પણ આ શબ્દો આવતા હતા. શબ્દકોશના ક્રમમાં ત્રીજો શબ્દ કયો આવશે? તો પ્રથમ બધા શબ્દો તમારે ગોઠવી દેવાના છે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો તમને ખબર હશે કે પ્રથમ જે છે તે કબૂતર, પછી કાગળ અને પછી આવશે કાબર, એટલે કે કાબર ત્રણ નંબર ઉપર આવશે. કયા મૂળાક્ષરમાં ખૂણો જે છે તે બનતો નથી? તો જોતા જ ખબર પડી જાય છે, સીની અંદર ખૂણો બનતો નથી. કાટખૂણ જે છે તેનો અડધો ભાગ એટલે કેટલા થાય? તો વિદ્યાર્થી મિત્રો, કાટખૂણ આ પ્રકારે હોય તો આ ખૂણો નેવું અંશનો હોય છે, બરાબર છે? અને એનો અડધો કરીએ તો નેવું ભાગ્યા બે કરીએ તો પિસ્તાલીસ જવાબ મળે છે. તમારા ગુજરાતીના પાઠ્યપુસ્તકના જે ખૂણા છે એ ખૂણા વિદ્યાર્થી મિત્રો કેટલા છે? તો ચાર ખૂણા બનતા હશે, ચારે બાજુ કાટખૂણ.
પ્રશ્ન નંબર ઓગણસાઠ, રૂપિયા દસમાં પચાસ પૈસાના કેટલા સિક્કા મળે? તો દસ રૂપિયા છે અને આપણે શું કરવાનું છે? પચાસ પૈસાના સિક્કા લેવાના છે, તો વીસ સિક્કા લઈએ ત્યારે દસ રૂપિયા થાય. ચાર અને પાંચનો સૌથી મોટો સામાન્ય અવયવ કયો છે? તો મિત્રો આવશે વીસ. ત્યાર પછી પ્રશ્ન નંબર એકસઠથી એકસો વીસ જોવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને અથવા અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને વિદ્યાર્થી મિત્રો તમે આગળનું સોલ્યુશન મેળવી શકો છો.